શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તર વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું. અભ્યાસ સાથે બાળકોમાં માનસિક, સાંવેગિક, સાંસ્કૃતિક શક્તિઓનો વિકાસ થાય તે હેતુસર શાળાઓમાં શિક્ષણની સાથે નૃત્ય, સંગીત, ચિત્રકળા, રમતગમત આ તમામ ક્ષેત્રોને આવરી લેવામાં આવે છે. વર્ષને અંતે બાળકોએ કરેલી પ્રવૃત્તિઓને બિરદાવવા બદલ તથા બાળકોમાં રહેલી કલાને બહાર લાવવા માટે વાર્ષિકોત્સવ આયોજિત કરવામાં આવે છે. શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તર મધ્યે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ પચીસનું રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના નૃત્ય દ્વારા કરવામાં આવી. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને શિક્ષણ સમિતિમાં વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતા, અતિથિ વિશેષ કાર્યક્રમના મુખ્ય દાતા શ્રીમતી જેકીબેન કોઠારી, વેલ્સપન ફાઉન્ડેશન ગુજરાત સીએસઆર હેડ શ્રી આસિફ ખાન પઠાણ, પ્રોગ્રામ હેડ વીણાબેન જોશી તથા શાળાના ભૂતપૂર્વ શિક્ષકો દાતા શ્રી અનિલભાઈ સોરઠિયા, સીઆરસી શ્રી પિયુષભાઈ ડાંગર, નગરપાલિકા હસ્તકની શાળાઓના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોએ પોતાની કલાને ઉજાગર કરતી તેમના મનોરંજક નૃત્યોને ગીતોથી સૌ આમંત્રિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આગળના દોરમાં શાબ્દિક સ્વાગત શ્રીમતી જયશિકાબેન આથા તથા તમામ આમંત્રિતોને પુસ્તક દ્વારા આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગુરુવંદના શાસ્ત્રીય નૃત્ય, પ્રાર્થના નૃત્ય, મોબાઈલવાલા બંદર, શિક્ષક પ્રેરણા સ્ત્રોત, ડાન્સ અને શિક્ષક પ્રત્યેની લાગણી રજૂ કરતો Dedicated to Teacher, I love you teacher, શાળા તથા ગુરુ વિશેની કવિતાઓ તથા સુંદર મજાના નૃત્યો રજૂ કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન શાળાના વિવિધ કાર્યક્રમોમાં તથા લેવાયેલી વિવિધ પરીક્ષાઓ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓમાં શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને ટ્રોફી તથા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલું તથા આ શૈક્ષણિક વર્ષ દરમિયાન યોજાયેલી વિવિધ રમતો, નવરાત્રિમાં ઉત્સવમાં વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાની પ્રગતિ અને વિકાસ માટે પોતાનું અમૂલ્ય યોગદાન આપનાર પાયાના પથ્થર એવા ભૂતપૂર્વ આચાર્ય શ્રી લાલઘરભાઈ ગુસાઈ સાહેબનું તથા શાળાના વિકાસમાં આર્થિક સહયોગ આપનાર વેલ્સપન ફાઉન્ડેશન અને તમામ દાતાઓને સન્માન કરવામાં આવ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી શ્રીમતી જેકીબહેનને બાળકો માટે શિક્ષણ સાથે સાથે તમામ ક્ષેત્રોમાં આગળ વધવા માટે પ્રેર્યા હતા. શાળાના દરેક કાર્યક્રમમાં પોતે હરહંમેશ સાથે જ છે એવી ખાતરી આપી હતી.
સમગ્ર શાળા પરિવારે શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈની સેવા, તેમની શાળા પ્રત્યેની લાગણી, તેમના સમર્પણને બિરદાવતા શાળા પરિવાર તરફથી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર વાર્ષિકોત્સવની તૈયારી શ્રીમતી જેસિકાબેન આથાએ સંભાળી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી વીણાબેન પટેલે સંભાળ્યું હતું. આભાર વિધિ શ્રી કાસમભાઈ કુંભારે કરેલી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર શાળા પરિવારે ખૂબ જ ભારે જહેમત ઉઠાવી તથા વાલીશ્રીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામોની વણઝાર થઈ હતી. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
નમસ્કાર, હું શ્રીમતી જેસિકા લવજીભાઈ આથા, મદદનીશ શિક્ષિકા, શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તર. આજ રોજ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ અત્રેની અમારી શાળા શાળા નંબર સત્તર મધ્યે વાર્ષિકોત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવેલ, જે અંતર્ગત સમગ્ર વર્ષ દરમિયાન બાળકોએ વિવિધ ક્ષેત્રોમાં સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં જે સુંદર દેખાવ કરેલ છે, એમની સિદ્ધિઓને બિરદાવવા માટે ઇનામ વિતરણ સમારોહનું આયોજન પણ કરવામાં આવેલ. બાળકો જે કાર્યક્રમની આતુરતાપૂર્વક રાહ જોવા જોતા હોય છે, એ દિવસ છેવટે એમના માટે આવી ગયો. આ કાર્યક્રમમાં બાળકોએ વિવિધ નૃત્યોમાં પ્રાર્થના નૃત્ય, મોબાઈલવાલા બંદર, શૌર્ય ગીત, ક્લાસિકલ નૃત્ય, dedicated to teacher, teacher motivation dance અને સમગ્ર વર્ષ દરમિયાન એ લોકોએ જે બાળકોએ શિક્ષક માટે જે લાગણી રજૂ કરી એને લગતું teacher thank you, love you teacher dance રજૂ કરી દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાથોસાથ બાળકો તથા શાળાના આર્થિક વિકાસમાં પોતાનું યોગદાન આપનાર એવા વેલ્સપન ફાઉન્ડેશનના ઓનર આસિફભાઈનું શાળા પરિવાર વતી સન્માન કરવામાં આવ્યું તથા શાળાના દરેક કાર્યક્રમમાં પોતાનું આર્થિક યોગદાન આપનાર શ્રીમતી જેકીબેન ઉદવાણીને પણ શાળા પરિવાર વતી આવકારવામાં આવેલ. અમારી શાળા મજાની શાળા પરિવાર અંતર્ગત શાળાના તમામ શિક્ષક મિત્રો તથા શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલ દ્વારા એવા જ પ્રયત્નો થતા રહે છે કે બાળકોને શિક્ષણની સાથે સાથે સંસ્કાર તથા ચારિત્ર ઘડતરના ઉત્તમ પાઠ પૂરા પાડીએ અને એ માટે સમગ્ર શાળા પરિવાર સતત પ્રયત્ન કરતું રહે છે. Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.